હાલ ચા પીનારા લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ચા પીવાના શોખીન લોકોની કોઈ કમી નથી. અહીં લોકોના દિવસની શરૂઆત ચાથી થાય છે અને દિવસનો અંત પણ ચાના કપથી થાય છે. કેટલાક લોકોને ચા પીવાની એક આદત હોય છે કે તેઓ જાગતાની સાથે જ બેડ ટી પી લે છે. દૂધ, ખાંડ, ચાની પત્તી અને આદુ કે ઇલાયચીમાંથી બનેલી દૂધની ચા ભલે સ્વાદમાં ઉત્તમ હોય, પરંતુ તેનાથી સ્વાસ્થ્યને ઘણું નુકસાન થાય છે અને દૂધમાંથી બનેલી ચા ખૂબ જ વ્યસનકારક છે, જેના કારણે તેનું વારંવાર પીવાનું મન થાય છે અને ચામાં કેફીન હોય છે, જેનાથી પેટ ફૂલવાની સમસ્યા થઈ શકે છે. દૂધ અને કેફીનનું મિશ્રણ ગેસ નિર્માણ તરફ દોરી જાય છે, જે પેટનું ફૂલવાનું કારણ બને છે અને ચામાં થિયોફિલિન જોવા મળે છે, જે શરીરમાં ડિહાઇડ્રેશન અને કબજિયાતનું કારણ બને છે. તેથી મોટાભાગના નાના બાળકો દૂધમાં જોવા મળતા પ્રોટીન પ્રત્યે સંવેદનશીલતા અનુભવે છે, જે કબજિયાત તરફ દોરી જાય છે. દૂધ અને ચાની પત્તી એકસાથે ઘણા પોષક તત્વોને શોષતા અટકાવે છે અને તેનાથી શરીરમાં પોષક તત્વોની ઉણપ થાય છે. આ ખાસ કરીને આયર્ન અને ઝીંકની ઉણપનું કારણ બને છે. ચામાં ફ્લેવોનોઇડ જોવા મળે છે, જેને કેટેચિન કહેવામાં આવે છે. તે હૃદય માટે ફાયદાકારક માનવામાં આવે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.